ઘણા સમય પહેલા એક ગામમાં એક વાળંદ રહેતો હતો. વાળંદ ખૂબ જ ગરીબ હતો, પણ તેની પત્ની ખૂબ જ હોશિયાર અને સમજદાર હતી. બંનેએ પોતાનું ગુજરાન ચલાવવા માટે ખૂબ મહેનત કરી. વાળંદ દરરોજ સવારે વહેલા ઉઠીને ગામમાં લોકોની દાઢી કરવા જતો અને જે થોડા પૈસા કમાતા તેમાંથી ઘરનો ખર્ચ ચલાવતો. પરંતુ તેમની આવક એટલી ઓછી હતી કે ક્યારેક તેમની પાસે ખાવા માટે પણ પૈસા નહોતા. વાળંદની પત્ની હંમેશા તેના પતિને સાથ આપતી અને દરેક મુશ્કેલીમાં તેને પ્રોત્સાહન આપતી. તેણી જાણતી હતી કે જો તેણી જીવનમાં કંઈક કરવા માંગતી હોય તો તેણીએ પોતાની બુદ્ધિ અને હોશિયારીનો ઉપયોગ કરવો પડશે. એક દિવસ વાળંદ ગામના રાજાના મહેલમાં કામ કરવા ગયો. રાજાએ તેને દાઢી મૂંડવા માટે બોલાવ્યો. જ્યારે વાળંદ ત્યાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે રાજાના ચહેરા પર ચિંતાની રેખાઓ હતી. વાળંદને લાગ્યું કે આ રાજાને ખુશ કરવાનો મોકો હોઈ શકે છે. તેથી તેણે હિંમત ભેગી કરીને પૂછ્યું, મહારાજ, શું તમને કોઈ ચિંતા છે? રાજાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મારા રાજ્યમાં ઘણી સમસ્યાઓ ચાલી રહી છે. કરચોરી વધી રહી છે અને લોકો મારી નીતિઓથી ખુશ નથી. મને સમજાતું નથી કે આ સમસ્યાઓનો ઉકેલ કેવી રીતે લાવવો. વાળંદે રાજાને શાંત પાડ્યો અને મહારાજે કહ્યું, દરેક સમસ્યાનો ઉકેલ હોય છે. જો તમે ઈચ્છો તો હું અને મારી પત્ની તમને આ સમસ્યાઓમાંથી બહાર કાઢી શકીએ છીએ. રાજાએ આશ્ચર્યથી વાળંદ તરફ જોયું અને કહ્યું, તમારી પત્ની શું કરી શકે છે? વાળંદે ગર્વથી કહ્યું, મહારાજ, મારી પત્ની ખૂબ જ હોશિયાર અને બુદ્ધિશાળી છે. તે ચોક્કસપણે તમારા માટે ઉકેલ શોધી શકશે. રાજાએ વાળંદની વાત માની અને તેને બીજા દિવસે તેની પત્ની સાથે આવવાનો આદેશ આપ્યો. વાળંદ ઘરે પાછો આવ્યો અને તેની પત્નીને બધું કહ્યું. તેની પત્નીએ વિચાર્યું અને કહ્યું, આ એક સારો મોકો છે. અમે રાજાને મદદ કરીશું અને જો અમારી યોજના સફળ થશે તો રાજા ચોક્કસપણે અમને ઇનામ આપશે. બીજા દિવસે વાળંદ અને તેની પત્ની રાજાના દરબારમાં પહોંચ્યા. વાળંદની પત્નીએ રાજાને કહ્યું, મહારાજ, હું તમારી સમસ્યાઓ હલ કરી શકું છું, પણ આ માટે મને થોડો સમય જોઈએ છે અને કેટલાક નિયમોનું પાલન કરવું પડશે. રાજા સંમત થયા અને કહ્યું, તમને જરૂર હોય તેટલો સમય લો. વાળંદની પત્નીએ સૌપ્રથમ કરચોરીની સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેણીએ રાજા મહારાજને સૂચન કર્યું કે સૌપ્રથમ આપણે રાજ્યના લોકોને મળવું જોઈએ અને તેમની સમસ્યાઓ જાણવી જોઈએ. ઘણી વખત લોકો કર ચૂકવતા નથી કારણ કે તેમને સરકાર તરફથી કોઈ મદદ મળતી નથી અથવા કર દર ખૂબ ઊંચા હોય છે.
રાજા વાળંદની પત્નીની વાત સાથે સંમત થયા અને રાજ્યના અગ્રણી લોકોને મળ્યા. શરૂઆતમાં થોડા દિવસોમાં તેઓ સમજી ગયા કે કર દર ખૂબ ઊંચા છે અને તેના કારણે લોકો કર ચૂકવી રહ્યા નથી. વાળંદની પત્નીએ રાજાને સૂચન કર્યું કે કરના દર ઘટાડવા જોઈએ અને કર વસૂલાતની પ્રક્રિયા સરળ બનાવવી જોઈએ. રાજાએ આ સૂચન સ્વીકાર્યું અને કરના દર ઘટાડ્યા અને કર વસૂલાતની પ્રક્રિયામાં સુધારો કર્યો. થોડા જ સમયમાં રાજ્યમાં કરચોરીમાં મોટો ઘટાડો થયો અને રાજ્યની તિજોરી ફરી ભરવા લાગી. હવે જનતાની નીતિઓ પ્રત્યે અસંતોષની સમસ્યાનો વારો હતો. વાળંદની પત્નીએ રાજાને કહ્યું કે મહારાજ, તમારે લોકોની વચ્ચે જવું પડશે અને તેમની સમસ્યાઓ સમજવી પડશે. જો તમે ફક્ત કોર્ટમાં બેસીને શાસન કરશો તો જનતા તમારાથી દૂર થઈ જશે. રાજાએ વાળંદની પત્નીની વાત સાંભળી અને તે પોતે ગામડે ગામડે જઈને લોકોને મળવા લાગ્યો અને તેમની સમસ્યાઓ સાંભળવા લાગ્યો. રાજાને ખબર પડી કે રાજ્યના ઘણા ભાગોમાં પાણીની અછત છે અને ખેડૂતો તેમના પાક માટે સંઘર્ષ કરી રહ્યા છે. વાળંદની પત્નીએ રાજાને સૂચન કર્યું કે ગામડાઓમાં નહેરો બનાવવામાં આવે અને તળાવો સાફ કરવામાં આવે. રાજાએ તરત જ આ હુકમ જારી કર્યો. થોડા મહિનામાં રાજ્યના ખેડૂતો સમૃદ્ધ બન્યા અને પાકનું ઉત્પાદન વધવા લાગ્યું. વાળંદની પત્નીની શાણપણ અને સલાહથી રાજા ખૂબ પ્રભાવિત થયો. તેણે વાળંદ અને તેની પત્નીને દરબારમાં બોલાવ્યા અને કહ્યું કે તમારી બુદ્ધિમત્તાએ મારા રાજ્યને સમસ્યાઓથી મુક્ત કર્યું છે. હું તમને ઇનામ આપવા માંગુ છું. વાળંદની પત્નીએ નમ્રતાથી કહ્યું, મહારાજ, તમને મદદ કરવી એ અમારું કર્તવ્ય હતું. જો તમે અમને કંઈક આપવા માંગતા હો પછી આપણા ગામમાં એક શાળા બનાવો જેથી ત્યાંના બાળકો શિક્ષણ મેળવી શકે. રાજાએ વાળંદની પત્નીની ઈચ્છા પૂરી કરી અને ગામમાં એક મોટી શાળા બનાવી. હવે વાળંદ અને તેની પત્ની ખુશીથી જીવી રહ્યા હતા. પણ વાર્તા અહીં પૂરી થતી નથી. તેમની બુદ્ધિમત્તાની ચર્ચા ધીમે ધીમે ગામમાં દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. બધાએ તેમની બુદ્ધિમત્તાના વખાણ કર્યા, પણ કેટલાક લોકો તેમની પ્રગતિ જોઈને ઈર્ષ્યા પણ કરવા લાગ્યા. રાજાના દરબારમાં કેટલાક દરબારી હતા જેમને વાળંદ અને તેની પત્નીની ઈર્ષ્યા થવા લાગી. એક ગરીબ વાળંદ અને તેની પત્ની રાજાની આટલી નજીક આવી ગયા એ તેમને ગમ્યું નહીં. તે દરબારીઓએ સાથે મળીને રાજાની નજરમાં વાળંદ અને તેની પત્નીને કેવી રીતે નીચા પાડવા તે અંગે કાવતરું રચ્યું. એક દરબારીએ, જે રાજાનો સૌથી નજીકનો સલાહકાર હતો, તેણે રાજાને કહ્યું, મહારાજ, અમને વાળંદ અને તેની પત્નીની બુદ્ધિમત્તા પર શંકા છે.
મને નથી લાગતું કે તેમની સલાહ અમારા માટે એટલી ઉપયોગી હતી. એવું લાગે છે કે તેમણે સહકારથી તમારી સમસ્યાનો ઉકેલ લાવી દીધો હતો, પરંતુ વાસ્તવમાં તેઓ કોઈ કપટમાં સંડોવાયેલા હોઈ શકે છે. રાજા પહેલા તો આ વાત માનતો ન હતો, પણ ધીમે ધીમે દરબારીઓએ તેના મનમાં શંકા પેદા કરી. તેમણે રાજાને સૂચન કર્યું કે વાળંદની પત્નીની વાસ્તવિક હોશિયારી ચકાસવા માટે તેની એક મુશ્કેલ કસોટી આપવી જોઈએ. રાજાએ દરબારીઓની વાત માની અને વાળંદ અને તેની પત્નીને દરબારમાં બોલાવ્યા. જ્યારે તેઓ દરબારમાં પહોંચ્યા ત્યારે રાજાએ ગંભીર સ્વરમાં કહ્યું, મેં તમારી શાણપણ અને હોશિયારીની ઘણી વાર પ્રશંસા કરી છે, પણ હવે હું ઈચ્છું છું કે તમે મારી બીજી સમસ્યાનો ઉકેલ લાવો. આ સમસ્યા પહેલા કરતા વધુ મુશ્કેલ છે. જો તમે તેનો ઉકેલ લાવી શકશો તો હું તમને અને તમારા પતિને મારા મુખ્ય સલાહકારો બનાવીશ. વાળંદની પત્નીએ આત્મવિશ્વાસથી કહ્યું, મહારાજ, હું તમારી દરેક સમસ્યાનો ઉકેલ શોધવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. તમે મને કહો કે સમસ્યા શું છે? રાજાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મારા રાજ્યમાં એક એવી જગ્યા છે જેને કોઈ જોઈ શકતું નથી અને ત્યાં કોઈ જઈ શકતું નથી. મને ત્યાંથી કંઈક એવું જોઈએ છે જે કોઈએ જોયું કે સ્પર્શ્યું ન હોય. જો તમે આ કામ કરી શકશો તો હું તમને ઇનામ આપીશ. આ સાંભળીને દરબારીઓ હસ્યા, કારણ કે તેઓ માનતા હતા કે આ અશક્ય છે અને હવે વાળંદ અને તેની પત્નીની ચાલાકી ખુલ્લી પડી જશે. થોડીવાર વિચાર્યા પછી વાળંદની પત્નીએ રાજાને કહ્યું, મહારાજ, હું આ પડકાર સ્વીકારું છું, પણ મને 3 દિવસનો સમય જોઈએ છે. રાજાએ તેને સમય આપ્યો. ઘરે પાછા ફરતી વખતે વાળંદ ચિંતિત હતો. તેણે તેની પત્નીને કહ્યું કે આ ખૂબ જ મુશ્કેલ કાર્ય છે. એવી જગ્યા અને એવી વસ્તુ વિશે વાત કરવી જે જોઈ કે સ્પર્શી શકાતી નથી, તે અશક્ય લાગે છે. પણ પત્નીના ચહેરા પર ચિંતાનો કોઈ પત્તો નહોતો. તેણીએ હસતા હસતા કહ્યું, ચિંતા ના કરો, મને ખબર છે કે આપણે શું કરવાનું છે. વાળંદની પત્નીએ પોતાનો પ્લાન તૈયાર કર્યો અને ત્રીજા દિવસે સવારે દરબારમાં પહોંચી ગઈ. રાજા અને બધા દરબારીઓ હવે શું થશે તેની અધીરાઈથી રાહ જોઈ રહ્યા હતા. પછી જ્યારે રાજાએ પૂછ્યું ત્યારે વાળંદની પત્નીએ શાંત સ્વરે કહ્યું, મહારાજ, તમારી સમસ્યાનો ઉકેલ મારી પાસે છે. હું તમને એવી વસ્તુ લાવી શકું છું જેને કોઈ જોઈ કે સ્પર્શી ન શકે. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, શું તમે ખરેખર આવી કોઈ વસ્તુ શોધી કાઢી છે? વાળંદની પત્નીએ જવાબ આપ્યો, હા મહારાજ, તે વસ્તુ વિચાર છે. કોઈ વિચારને જોઈ કે સ્પર્શી શકતું નથી, પરંતુ તે દુનિયાની સૌથી શક્તિશાળી વસ્તુ છે.
વિચાર એ શક્તિ છે જે અશક્યને શક્ય બનાવે છે. રાજા થોડીવાર માટે મૌન રહ્યો, પછી જોરથી હસ્યો અને કહ્યું, તમે સાચા છો. વિચાર ખરેખર એક એવી વસ્તુ છે જેને કોઈ જોઈ કે સ્પર્શી શકતું નથી, પરંતુ તેની અસર અપાર છે. તમારી હોશિયારીએ ફરી એકવાર સાબિત કર્યું છે કે તમે કેટલા બુદ્ધિશાળી છો. દરબારીઓનું કાવતરું નિષ્ફળ ગયું અને વાળંદની પત્નીની ચાલાકીએ તેને વધુ માન આપ્યું. રાજાએ વાળંદ અને તેની પત્નીને પોતાના મુખ્ય સલાહકારો બનાવ્યા. તેઓએ રાજાના રાજ્યને વધુ સમૃદ્ધ અને સુખી બનાવ્યું. હવે વાળંદ અને તેની પત્ની રાજ્યના મુખ્ય સલાહકારો બની ગયા હતા. તેમની શાણપણની વાર્તા આખા રાજ્યમાં ફેલાઈ ગઈ હતી અને રાજા તેમને દરેક મહત્વપૂર્ણ મુદ્દા પર સલાહ માટે બોલાવતા હતા. જો કે દરબારીઓના મન હજુ પણ સ્પષ્ટ નહોતા. તેઓ હજુ પણ દુઃખી હતા કે એક ગરીબ વાળંદ અને તેની પત્ની આટલા ઊંચા પદ પર કેવી રીતે પહોંચ્યા. તેથી તેઓ વધુ મોટું કાવતરું ઘડવાનું વિચારવા લાગ્યા. એક દિવસ દરબારના મુખ્ય પ્રધાન, જે આ સમગ્ર કાવતરાના વડા હતા, તેમણે બાકીના દરબારીઓને કહ્યું કે વાળંદ અને તેની પત્ની હવે આપણા માટે વધુ મોટા ખતરો બની રહ્યા છે. જો તેઓ આ રીતે રાજાના પ્રિય બન્યા રહેશે તો એક દિવસ તેઓ આપણા સ્થાનો પણ કબજે કરશે. હવે આપણે આવી યોજના બનાવવી પડશે જેના કારણે રાજા તેમના પર હંમેશા શંકા કરશે અને તેઓ દરબારની બહાર થઈ જશે. દરબારીઓ એક નવી યુક્તિ વિચારવા લાગ્યા. તેમણે નક્કી કર્યું કે તેઓ રાજાના મનમાં વાળંદની પત્ની સામે એક મોટી શંકા પેદા કરશે અને આ માટે તેમને ખોટી વાર્તા બનાવવી પડશે. પછી થોડા દિવસો પછી દરબારીઓ રાજા પાસે ગયા અને કહ્યું, મહારાજ, અમને એક ગંભીર વાત જાણવા મળી છે. અમને લાગે છે કે વાળંદની પત્ની તમારી વિરુદ્ધ કાવતરું કરી રહી છે. તે તમારી સમસ્યાઓનું ચતુરાઈથી નિરાકરણ લાવી રહી છે, પણ તેનો ખરો હેતુ તમારી વિરુદ્ધ કાવતરું ઘડવાનો છે. આ સાંભળીને રાજા ઊંડા વિચારોમાં ડૂબી ગયો. દરબારીઓએ પોતાની શંકાઓ વધુ વધારવાનું શરૂ કર્યું. મહારાજ, તે એટલી ચાલાક છે કે તે તમને છેતરી શકે છે. જો તમને અમારી વાત પર વિશ્વાસ ન આવે તો તમે તેણીને એક છેલ્લી કસોટી આપી શકો છો. જો તે પરીક્ષામાં નિષ્ફળ જાય તો તેનો અર્થ એ થશે કે તે ખરેખર છેતરપિંડી કરનાર છે. રાજા દરબારીઓની વાત પર વિશ્વાસ કરવા લાગ્યો, પણ તેણે નક્કી કર્યું કે તે વાળંદની પત્નીની બીજી મુશ્કેલ કસોટી કરશે જેથી સત્ય બહાર આવી શકે. રાજાએ વાળંદ અને તેની પત્નીને ફરીથી દરબારમાં બોલાવ્યા. આ વખતે રાજાનો ચહેરો ગંભીર હતો અને દરબારીઓ ખુશીથી હસતા હતા. રાજાએ કહ્યું, તમે અત્યાર સુધી મારી ઘણી સમસ્યાઓનું નિરાકરણ કર્યું છે, પણ હવે હું તમને એક છેલ્લી કસોટી આપવા માંગુ છું. જો તું આ કસોટીમાં સફળ થઈશ, તો હું તને રાજ્યનું સર્વોચ્ચ સન્માન આપીશ. પણ જો તમે સફળ થશો, તો તમારે કોટ છોડી દેવી પડશે. વાળંદની પત્નીએ નમ્રતાથી કહ્યું, મહારાજ, હું તમારી દરેક કસોટી માટે તૈયાર છું. મને કહો કે મારે શું કરવું છે? રાજાએ કહ્યું, તમારે 7 દિવસની અંદર મારા રાજ્યનો સૌથી દુર્લભ અને કિંમતી ખજાનો શોધીને લાવવો પડશે. તે ખજાનો એવો હોવો જોઈએ કે કોઈ તેને સ્પર્શી ન શકે, પરંતુ તે આપણા જીવનનો સૌથી મહત્વપૂર્ણ ભાગ હોવો જોઈએ. જો તમે તે ખજાનો લાવી શકશો, તો તમને પરીક્ષામાં સફળ ગણવામાં આવશે. આ સાંભળીને દરબારીઓને લાગ્યું કે આ વખતે વાળંદની પત્ની નિષ્ફળ જશે, કારણ કે આટલો ખજાનો શોધવો અશક્ય હતો. પણ વાળંદની પત્ની હંમેશની જેમ શાંત અને સંયમિત હતી. તેણીએ રાજાને કહ્યું, મહારાજ, મને થોડો સમય જોઈએ છે અને હું તમારી આ કસોટી ચોક્કસ પૂર્ણ કરીશ. વાળંદની પત્નીએ ઘણા દિવસો સુધી વિચાર્યું, પણ કોઈ સ્પષ્ટ જવાબ ન મળ્યો. વાળંદ પણ નારાજ હતો, પણ તેની પત્નીએ તેને દિલાસો આપ્યો, ધીરજ રાખો, મારી પાસે ઉકેલ હશે. હું યોગ્ય સમયે યોગ્ય જવાબ લઈને પાછો આવીશ. વાળંદની પત્ની દરબારમાં પહોંચી. રાજા અને બધા દરબારીઓ અધીરાઈથી રાહ જોઈ રહ્યા હતા કે તે શું જવાબ આપશે. વાળંદની પત્ની દરબારમાં દાખલ થઈ અને હાથ જોડીને તેણે રાજાને કહ્યું, મહારાજ, તમે જે ખજાનો માંગ્યો છે તે હું તમને અર્પણ કરું છું. તે ખજાનો સમય છે. સમય કરતાં વધુ દુર્લભ, કિંમતી અને મહત્વપૂર્ણ કંઈ નથી. સમયને કોઈ સ્પર્શી શકતું નથી, પણ તે આપણા જીવનનો સૌથી મોટો ખજાનો છે. સમય આપણને સુખ અને દુઃખ બંનેનો અનુભવ કરાવે છે અને યોગ્ય સમયે લીધેલા નિર્ણયો આપણું જીવન બદલી શકે છે. રાજા તેના શબ્દો સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. દરબારમાં શાંતિ હતી અને દરબારીઓના ચહેરા પર નિરાશા ફેલાઈ ગઈ. રાજાએ ફરી એકવાર વાળંદની પત્નીની બુદ્ધિમત્તાની પ્રશંસા કરી અને કહ્યું, તું બિલકુલ સાચી છે. સમય એ એવો ખજાનો છે જેને આપણે જોઈ કે સ્પર્શી શકતા નથી, પણ તે આપણા જીવનનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. તમે આ મુશ્કેલ કસોટી સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. રાજા દરબારીઓના કાવતરાને સમજી ગયો. તેણે તેમને સખત સજા કરી અને દરબારમાંથી હાંકી કાઢ્યા. વાળંદ અને તેની પત્નીને રાજ્યનું સર્વોચ્ચ સન્માન મળ્યું અને રાજાએ તેમને પોતાના મુખ્ય સલાહકાર બનાવ્યા. રાજાના દરબારમાંથી બધા દરબારીઓને હાંકી કાઢ્યા પછી વાળંદ અને તેની પત્નીની ખ્યાતિ વધુ વધી ગઈ.
તેમની શાણપણ અને બુદ્ધિમત્તાની વાર્તાઓ આખા રાજ્યના લોકોના હોઠ પર હતી. હવે રાજાએ તેમના પર સંપૂર્ણ વિશ્વાસ કર્યો અને તેમની પાસેથી દરેક સમસ્યાનો ઉકેલ મેળવ્યો. તે પૂછ્યા પછી તે કરતો હતો, પણ તે એટલું સરળ નહોતું. જેમ દરબારીઓએ કાવતરું ઘડ્યું હતું તેમ વધુ પડકારો આવવાના હતા. વાળંદ અને તેની પત્નીના જીવનનો એક નવો અધ્યાય શરૂ થયો. હવે તેઓએ રાજાના સૌથી વિશ્વસનીય અને અગ્રણી સલાહકારો તરીકે કામ કરવાનું હતું. રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ જાળવવી એ તેમના માટે સૌથી મોટું કાર્ય હતું. રાજાએ રાજ્યના સંચાલનનો કેટલોક ભાગ તેમને સોંપ્યો હતો, જેથી તેઓ પોતાની બુદ્ધિથી રાજ્યને વધુ સારું બનાવી શકે. પરંતુ રાજ્યની બહાર બીજો ભય મંડરાઈ રહ્યો હતો. પડોશી રાજ્યનો રાજા, જે હંમેશા આ રાજ્યની સંપત્તિ અને સમૃદ્ધિ પર નજર રાખતો હતો, તે હવે હુમલો કરવાની યોજના બનાવી રહ્યો હતો. તેણે વિચાર્યું કે જો તે આ રાજ્ય જીતી લેશે તો તેની શક્તિ વધુ મજબૂત બનશે. એક દિવસ પડોશી રાજ્યમાંથી સંદેશ આવ્યો. તે રાજ્યના રાજાએ યુદ્ધની ધમકી આપી હતી. તેણે કહ્યું કે જો તમારું રાજ્ય મારી શરતો સ્વીકારશે નહીં તો હું તમારા રાજ્ય પર હુમલો કરીશ અને તેનો નાશ કરીશ. આ સંદેશ સાંભળીને રાજાએ તરત જ પોતાના દરબાર અને વાળંદની પત્નીને બોલાવ્યા. તે ખૂબ જ ચિંતિત હતો અને કહ્યું કે આપણા રાજ્યની શાંતિ જોખમમાં છે. પડોશી રાજ્યના રાજાએ યુદ્ધની ધમકી આપી છે. હું નથી ઈચ્છતો કે આપણા લોકો યુદ્ધના કારણે પીડાય. આપણે આ સમસ્યાનો ઉકેલ શોધવો પડશે. વાળંદની પત્નીએ થોડીવાર વિચાર કર્યો અને પછી કહ્યું, મહારાજ, યુદ્ધ ક્યારે યોગ્ય ઉકેલ નથી. આપણે પહેલા આ મુદ્દાને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ. જો આપણે યુદ્ધ વિના પડોશી રાજાને મનાવી શકીએ તો આપણા રાજ્યના લોકો સુરક્ષિત રહેશે. મને એક તક આપો, હું આ સમસ્યા હલ કરીશ. વાળંદની પત્નીએ એક યોજના બનાવી. તેણીએ કહ્યું, મહારાજ, આપણે તેમના રાજાને એક ખાસ સંદેશ મોકલવાનો છે. પરંતુ આ સંદેશ શબ્દોનો નહીં પણ આપણી શાંતિ અને સમજણનું પ્રતીક હશે. તેણીએ રાજાને રાજ્યની સૌથી સુંદર અને કિંમતી વસ્તુઓની ભેટ તૈયાર કરવા કહ્યું. આ ભેટ એવી હોવી જોઈએ કે પડોશી રાજા તેને આપણા સત્ય, મિત્રતા અને શાંતિના પ્રતીક તરીકે સ્વીકારે. રાજાએ વાળંદની પત્નીની વાત સાંભળી અને શ્રેષ્ઠ કલાકારો અને કારીગરોને બોલાવ્યા.
તેઓએ એક ખૂબ જ સુંદર અને કિંમતી શાંતિ પ્રતીક તૈયાર કર્યું જે સોના, ચાંદી અને રત્નોથી શણગારેલું હતું. આ પ્રતીક પર એક સંદેશ પણ કોતરવામાં આવ્યો હતો: શાંતિથી મોટો કોઈ વિજય નથી. વાળંદની પત્નીએ પોતે આ શાંતિ પ્રતીક સાથે પડોશી રાજ્યના રાજાના દરબારમાં જવાનું નક્કી કર્યું. રાજાએ તેને સંપૂર્ણ સુરક્ષા અને આદર સાથે મોકલી. જ્યારે તે ત્યાં પહોંચી ત્યારે પડોશી રાજાએ તેણી અને તેણીની ભેટ જોઈને આશ્ચર્ય વ્યક્ત કર્યું. વાળંદની પત્નીએ નમ્રતાથી કહ્યું, મહારાજ, આપણું રાજ્ય યુદ્ધ ઈચ્છતું નથી. અમે શાંતિ ઈચ્છીએ છીએ અને તમારી સાથે મિત્રતા રાખવા માંગીએ છીએ. આ ભેટ આપણા સત્ય અને શાંતિનું પ્રતીક છે. અમને આશા છે કે તમે પણ યુદ્ધને બદલે શાંતિનો માર્ગ પસંદ કરશો. પડોશી રાજાએ ભેટને ધ્યાનથી જોઈ અને વાળંદની પત્નીની શાણપણ અને શાંતિથી પ્રભાવિત થયો. તેણે થોડીવાર વિચાર્યું અને પછી કહ્યું, તમારા શબ્દોમાં સત્ય અને શાણપણ છે. મને યુદ્ધ નથી જોઈતું. જો આપણે શાંતિના માર્ગ પર ચાલી શકીએ તો હું તે પસંદ કરીશ. વાળંદની પત્નીની યોજના સફળ રહી. પડોશી રાજાએ યુદ્ધની ધમકી પાછી ખેંચી લીધી અને શાંતિ તરફ એક પગલું ભર્યું. બંને રાજ્યો વચ્ચે મિત્રતા કરાર પર હસ્તાક્ષર થયા, જેનાથી બંને રાજ્યોના લોકો ખુશ અને સુરક્ષિત બન્યા. જ્યારે રાજાએ આ સમાચાર સાંભળ્યા ત્યારે તે ખૂબ જ ખુશ થયો. તેણે ફરી એકવાર વાળંદ અને તેની પત્નીની પ્રશંસા કરી અને તેમને રાજ્યનું સર્વોચ્ચ સન્માન આપ્યું. વાળંદની પત્નીની હોશિયારી અને સફળતાએ તેને દરબારમાં ઉચ્ચ સ્થાન અપાવ્યું હતું, પરંતુ ધીમે ધીમે તેની આ પ્રતિષ્ઠા તેને ઘમંડ તરફ દોરી ગઈ. હવે દરેક જગ્યાએ પોતાની બુદ્ધિમત્તાના વખાણ સાંભળ્યા પછી તે પોતાને બીજા બધા કરતા શ્રેષ્ઠ માનવા લાગી. પછી ભલે તે કોર્ટ હોય કે ઘર, કોઈ પણ વ્યક્તિ માટે તેના શબ્દોને અવગણવું શક્ય નહોતું. તેની હોશિયારીએ તેને દરેક સમસ્યા હલ કરવામાં મદદ કરી. એક દિવસ રાજાએ વાળંદની પત્નીને બોલાવીને કહ્યું, તમારી બુદ્ધિ અને ડહાપણથી મને ઘણા વાળંદોથી બચાવ્યો છે, પરંતુ હવે રાજ્યમાં કેટલાક નિર્ણયો લેવા પડશે, જેમાં માત્ર હોશિયારી જ નહીં પણ સહયોગ અને પરામર્શની પણ જરૂર પડશે. હું ઈચ્છું છું કે તમે તમારા પતિ અને દરબારના અન્ય સભ્યો સાથે આ મુદ્દાઓ પર વિચાર કરો. આ સાંભળીને વાળંદની પત્નીએ રાજા સમક્ષ માથું નમાવ્યું, પણ તેના મનમાં આ વાત ગમી નહીં. તે વિચારવા લાગી કે હું ખૂબ જ સ્માર્ટ અને બુદ્ધિશાળી છું, તો પછી હું મારા પતિ કે બીજા લોકો સાથે કેમ કામ કરું? હું એકલો જ રાજ્યના બધા પ્રશ્નો ઉકેલી શકું છું.
તેના અહંકારે તેને એવું વિચારવા મજબૂર કરી દીધું કે તે બધું એકલી કરી શકે છે અને તેને કોઈની મદદની જરૂર નથી. તેણીએ રાજાની સલાહની અવગણના કરી અને નક્કી કર્યું કે તે પોતાના નિર્ણયો જાતે લેશે. વાળંદની પત્નીના અહંકારે તેને ધીમે ધીમે તેના પતિથી પણ દૂર કરી દીધી. જ્યાં પહેલા તે દરેક નિર્ણયમાં પતિની સલાહ લેતી હતી, હવે તે તેને નકામી માનવા લાગી. વાળંદને પણ આ ફેરફાર અનુભવાવા લાગ્યો, પણ તે તેની પત્નીને કંઈ કહી શક્યો નહીં. એક દિવસ વાળંદે તેની પત્નીને કહ્યું કે હું તમારી બુદ્ધિનો આદર કરું છું, પણ આપણે એકબીજાની સલાહ લઈને જ સાચા નિર્ણયો લેવા જોઈએ. આપણે એકબીજાને ટેકો આપીને જ યોગ્ય નિર્ણયો લઈ શકીએ છીએ. પરંતુ વાળંદની પત્નીએ તેની વાતને ગંભીરતાથી ન લીધી અને કહ્યું કે મેં હંમેશા સાચા નિર્ણયો લીધા છે અને હવે મને કોઈની સલાહની જરૂર નથી. મને ખબર છે કે શું સાચું છે અને શું ખોટું. થોડા દિવસો પછી રાજાના દરબારમાં એક મહત્વપૂર્ણ મુદ્દો ઊભો થયો. રાજ્યમાં પાણીની અછત હતી અને બધા ગામડાઓમાં દુષ્કાળ પડવાની શક્યતા હતી. રાજાએ આ સમસ્યાનો ઉકેલ શોધવાનું કામ વાળંદની પત્નીને સોંપ્યું. વાળંદની પત્નીએ પોતાના ઘમંડમાં વિચાર્યું કે તે એકલી જ આ સમસ્યાનો ઉકેલ શોધી કાઢશે, જ્યારે બાકીના દરબારીઓએ તેને સલાહ આપી કે આ બાબતે રાજ્યના નિષ્ણાતની મદદ લેવી જોઈએ, પરંતુ તેણીએ તેમની વાતને અવગણી અને પોતે જ એક યોજના બનાવી. સંપૂર્ણ તપાસ કર્યા વિના તેણીએ રાજ્યના એક ભાગમાં નવી નહેર બનાવવાનો આદેશ આપ્યો. તેણીને ખાતરી હતી કે તેની યોજના સફળ થશે, પરંતુ તેણીએ એ હકીકત પર ધ્યાન આપ્યું નહીં કે તે વિસ્તારના પાણીના સ્ત્રોત પહેલાથી જ નબળા હતા અને નવી નહેર ખોદવાથી ત્યાંની જમીન વધુ ઉજ્જડ બની શકે છે. આ યોજના ખરાબ રીતે નિષ્ફળ ગઈ. નવી કેનાલથી પાણીની સમસ્યા તો દૂર થઈ જ, પણ લોકોને વધુ મુશ્કેલીમાં પણ મુકાયા. તેમના પાકનો નાશ થયો અને રાજ્યમાં અરાજકતા ફેલાઈ ગઈ. જ્યારે રાજાને આ સમાચાર મળ્યા ત્યારે તે ખૂબ ગુસ્સે થયો. તેણે વાળંદની પત્નીને બોલાવીને કહ્યું, મેં હંમેશા તમારી હોશિયારીની પ્રશંસા કરી છે, પરંતુ આ વખતે તમારો ઘમંડ તમારી સૌથી મોટી ભૂલ બની ગયો છે. જો તમે તમારા પતિ અને દરબારીઓની સલાહ લીધી હોત તો કદાચ આ સમસ્યા આટલી મોટી ન બની હોત. આ સાંભળીને વાળંદની પત્નીને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેણી સમજી ગઈ કે માત્ર હોશિયારી પૂરતી નથી, પરંતુ બીજાઓની સલાહ અને સહયોગ પણ જરૂરી છે.
તેનો ઘમંડ તેની સૌથી મોટી નબળાઈ બની ગયો હતો અને હવે તેને પોતાની ભૂલોનો પસ્તાવો થઈ રહ્યો હતો. વાળંદની પત્નીએ રાજા સમક્ષ માથું નમાવીને માફી માંગી અને કહ્યું, મહારાજ, મેં ખૂબ મોટી ભૂલ કરી છે. મને મારી હોશિયારી પર એટલો વિશ્વાસ હતો કે મેં બીજાઓની સલાહને અવગણી. હું સમજી ગઈ છું કે કોઈ પણ નિર્ણય સલાહ અને સહયોગ વિના યોગ્ય ન હોઈ શકે. હું તમારી અને રાજ્યના તમામ લોકોની માફી માંગુ છું. રાજાએ તેણીની માફી સ્વીકારી પણ ચેતવણી આપી કે ભવિષ્યમાં કોઈ પણ નિર્ણય લેતા પહેલા સંપૂર્ણ સલાહસૂચન અને તપાસ કરવી જરૂરી છે. વાળંદની પત્નીએ તેના પતિની માફી માંગી. તેણીએ તેના પતિની માફી પણ માંગી અને વચન આપ્યું કે હવે તે દરેક નિર્ણયમાં તેની સલાહ લેશે. વાળંદની પત્નીએ પોતાની ભૂલોમાંથી શીખ્યા અને હવે તે પહેલા કરતા વધુ સમજદાર અને નમ્ર બની ગઈ છે. તેણીએ પોતાનો અહંકાર છોડી દીધો અને સહકાર અને સલાહનું મહત્વ સમજ્યું. ત્યાર પછી જ્યારે પણ રાજ્યમાં કોઈ સમસ્યા ઊભી થતી, ત્યારે તેણીએ તેના પતિ અને દરબારીઓ સાથે મળીને તેનો ઉકેલ શોધી કાઢ્યો. તેણીએ સાબિત કર્યું કે જીવનમાં બુદ્ધિની સાથે નમ્રતા અને સહયોગ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અહંકાર વ્યક્તિને ફક્ત પતન તરફ દોરી જાય છે, પરંતુ જ્યારે વ્યક્તિ પોતાની ભૂલોમાંથી શીખે છે, ત્યારે તે ફરીથી પોતાના માર્ગ પર પાછો ફરી શકે છે. મિત્રો, આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે આપણે ગમે તેટલા હોશિયાર કે બુદ્ધિશાળી હોઈએ, અહંકાર હંમેશા આપણને નુકસાન પહોંચાડે છે. યોગ્ય નિર્ણય લેવા માટે આપણને બીજાઓની સલાહ અને સહયોગની જરૂર છે. નમ્રતા અને સહયોગ એ જીવનની સૌથી મોટી શક્તિ છે અને જે તેમને અપનાવે છે તે જ સાચી સફળતા પ્રાપ્ત કરે છે. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓવર પર ક્લિક કરજો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.